તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં છો? તો આજે તો હું મોડો ઉઠ્યો. તો કાલે આપણે રાજકોટ ગયા હતા. રાજકોટથી આપણે બાર વાગે તો ઘરે આવ્યા, દોઢ એક વાગે. તો પછી ખાધું ને નાધું ને પછી વિડીયો એડિટ કર્યો. તો એ બધું કરીને ત્યાં તો બે એક વાગી ગયા. પછી પાછો સવારમાં ઉઠીને વહેલા ઉઠ્યો સવારમાં અને થંબનેલ એડિટ કર્યો. તો એ બધું એડિટ કરીને વિડીયો અપલોડ કર્યો. તો પાછી ઊંઘ આવી ગઈ તો સુઈ ગયો. પછી ઉઠ્યો સાડા દસે. તો અત્યારે જો મોડો ઉઠ્યો તો હાઈલો જાવું, આવડે આવડે હાઈલો જાવું ઓફિસ બાજુ. તો હાલો ઓફિસ બાજુ તો હાઈલા જાય. ત્યાં સોહિલભાઈની હે, એમની પાસે બેસી. તો અત્યારે હાઈલો જાવું જો. તો અત્યારે આપણે અડધી પોણી કલાક થઈ ગયો અહીંયા કણે ગોડાઉને બેઠા. જો અમે ગાડી ખાલી થાય અને અત્યારે કાંઈ ફેરો બેરો હે નહીં, આવી ગયા ડીમ હે. તો આપણે હાઈલા જાય હવે ક્યાંક બહાર. ઓલા ભાઈબંધને પૈસા દેવાના બાકી તો દઈ આવી. તો અત્યારે તો જો હવે રિક્ષામાં બેઠો, ફૂલ ગરમી છે આજ તો, બેતાલીસ ડિગ્રી મોરબીમાં. તો ફૂલે ફૂલ ગરમી થાય છે. તડકો જો આમ જો, હા હા. તો હાલો આપણે અત્યારે નીકળી હાઈલા જાય આમ, ભાઈબંધને દેતો હું પૈસા દેવાના હે તો. હાલો લો, તો હાઈવે ચડી ગયા ઈ. હાઈલો જાઉં અત્યારે ભાઈબંધને પૈસા દેતો હું.
If I leave you, then find someone new. Maybe, but you know I never will. No. So I choke you down just like a pill. Oh yeah, yeah. Take you like a pill.
તો અત્યારે જો પૈસા દઈને આ કણે ચોકડીએ ઊભો હું રફાડિયા. તો જો આ રફાડિયા. તો હવે નીકળી આમ ઘર બાજુ, પૈસા દેવા આવ્યો તો ભાઈબંધને. તો હવે નીકળી આપણે હાયલા જઈએ આમ ઘર બાજુ. તો હાલો નીકળી, બીજું શું હોય. તો અત્યારે જો ઘરે આવતો રહ્યો હું, એને શેટીમાં હું તો હું ફૂલ ગરમી થાય છે. તો હમણાં ચા બા પી હવે, મમ્મી બનાવે છે, તો ત્યાં લગી આરામ કરી દઈ.
તો સુરેન્દ્રનગરની આ બધે તો વાવાઝોડું છે, પણ આ બાજુ માહોલ બગડતો જાય મોરબીમાં. તો જોઈ શકો તમે. તો આ બાજુ વાદળ જોવો તમે, પીળું પીળું થઈ ગયું હોય અને આ બાજુ જો વ્હાઈટ છે, તો માહોલ બગડતો જાય છે. તો મિત્રો અહીંયા ફૂલ વાવાઝોડું હોય ને અમે અહીંયા જો વિડીયોનું શૂટ કરી છીએ. આમ પાછળ વાદળ બાદળ જો ધૂળ બૂળ ઉડે. તો અત્યારે તો અહીંયા આગળ વાવાઝોડું છે મોરબીમાં, સુરેન્દ્રનગરની અહીંયા છે, બધે છે. ખબર નહીં શું માહોલ થાય છે. માહોલ બગડવાનો, માહોલ ગરમ થવાનો. તો અત્યારે આપણે હાલો વિડીયો શૂટ કરીએ.
On my Glock and it's cock, mask on my face, hesitate to give me some. I'ma catch a murder case. Look on my Glock and it's cock, mask on my face, hesitate to give me some. I'ma catch a murder case.
તો મિત્રો મોરબીમાં વંટોળિયા સાથે ફૂલ વરસાદ આવા માંડ્યો હોય અવડે અવડે. તો અમે હાયલા જઈએ અત્યારે, ફેરો આવ્યો હોય તો જોઈ શકો તમે.
Do you remember how you
તો ફૂલે ફૂલ વંટોળિયો અને વરસાદ વરસાદ બધું આવે છે. ઓ જોઈ લ્યો. તો અત્યારે આપણે નીકળી ગયા હાઈવે ચડાઈ અને વીજળી એવી થાય અને ધૂળ એવી ઉડે ને કે વાત ન પૂછો. વગર વગર વંટોળીએ મોરબીમાં એટલી ધૂળ ઉડે તો અત્યારે એની કરતા ડબલ ઉડે. જોઈ લ્યો.
Now you got me reaching out. And do you see you got me falling in?
મિત્રો વરસાદની ફૂલ આગાહી હોવાથી મચ્છુ બે ના આપણે પાટિયા ખોલેલા છે. આપણે નહીં એટલે મોરબીના નગરપાલિકામાંથી. તો બતાડું તમને.
Stay, stay with you. Don't want it. Fly away. All day, day, day with you.
તો આપણે તો મિત્રો હવે નીકળી હાયલા જાય, આપણે ફરવાનું હે. હાલો નીકળી. તો મારુતિ વેલ્ડિંગ વર્ક્સમાંથી આપણે જો પાંચ આ લોખંડની પટ્ટીઓ બદલી દઈએ. તો ગજબનું વાવાઝોડું હે મોરબીમાં. તો પાછળ તમે જોઈ શકો. હા હા, માહોલ ફૂલ ઓલો. હવે વરસાદના છાંટા ચાલુ થઈ ગયા અહીંયા તે. ઓલા હાઈવે બાજુ આપણે જામુડિયા સાઈડ તો હતા, હવે અહીંયા ચાલુ થઈ ગયા મોરબીમાં. જો અહીંયા કચરો એટલો હે, કચરો એટલો ઉડે.
અત્યારે હાયલા જાય અને ફૂલ વરસાદ આવે તો ફૂલ આમ ટાઢો માહોલ હે અને વરસાદી રીતે આમ ગરમ માહોલ. ઓહો, એ વીજળી થઈ ફૂલ. મિત્રો, ગજબનું વાવાઝોડું હે મોરબીમાં અને કાંઈ દેખાતું નથી આગળ. સમજ્યા વાતને? તો હવે આવડે આવડે હાયલા જાય પેલી બીજી ગેરમાં. ના જઈએ મેરે દિલ લુક બે તને માર આ પલાળી નાખ્યો બાકી મોજે દરિયા વાહ, વરસાદી માહોલ ને મોરબીમાં.
મોદી હું પલળી ગયો.
ઓ ઓહો, ટ્રાફિક એવું છે મિત્રો પાટાપુલ ઉપર અને આપણે જાય છીએ ધીમે ધીમે.
પૈસા ઉતારવા પૈસા રાઈટ વાય હે.
હા, ગજબ ગજબ ગજબ. હોરન નો મારશો મિત્રો, આ હાલશે જ નહીં. આ ગજબ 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 ઓ ગજબ, વરસાદી માહોલ. આ હા હા, ફૂલે ફૂલ. આમ જો વરસાદી માહોલ મોરબી હો મોરબી. ધબડાટી બોલે. એક તો પાટિયા ખોલી નાખ્યા ડેમ ના, લગભગ લાગે ડેમ ફૂલ. ઓહો, વીજળી હો વીજળી, બાકી કડાકા નાખે કડાકા. અને આપણે નીકળી ગયા ઈ, અત્યારે જવાનું છે ત્યાં એને પલ્લી ગયા ઈ આપણે. ઓહો, અહીંયા તો જો ઝાડવાના ફૂલડા ઉડાડી નાખ્યા હો. વાહ. તો મિત્રો, અત્યારે બરફ પડે અને ઉપર અવાજ આવે થડ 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 અને બે પલ્લી ગયા. ઈ ટાઈટ એવી આવે હો, વાત નો પૂછો તમે. ગજબ ગજબ ફૂલ વરસાદ પડ્યો, હવે ગરમી નહીં થાય મને એવું લાગે. મોરબી નો માહોલ હો. બરફના કરા પડે છે ને વાગે છે હો બહાર તો. આ હા હા, આ જો આપણી રિક્ષા. ઓ તો આ બે ભાઈબંધ જો દોડીને જાય. તો બે દોડી જાય, ફૂલે ફૂલ વરસાદ છે. એલા અને અમે બે આવડે આવડે હાલા જાવી, ફૂલે ફૂલ વરસાદ છે. તો ધીમે ધીમે હાલા જાવી, ફૂલે ફૂલ વરસાદ હે ઓ મિત્રો. આ વીજળી જો પડે, ડુજુક ડુજુક. એલા આ
काजळ लावून आले मी असं नका बघू येते मला लाज.
કાજલા બસ
केला शृंगार आज घातलाय असा, दिसते मी भारी जणू अप्सरा मी खास. ए नखरेवाली दिल गाली लाल गुलाबी, पागल करते तुझे मोरनीशी चाल. गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो माझा पाल. गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो माझा पाल.
તો મિત્રો આપણને તો કઈ ગીત આવડતું નથી, તો બરોબર એટલે રાયડું જ પાડવી પડે ને, એટલે આપણે રાયડું પાડી, ગીત તો આવડે નહીં આપણને. નરુન જાય નરુન જાય, એક તો વરસાદ એવો આવે ને ઓલા બે દોડીને જાય.
બોલો જાય.
તો હાલો આપણે અવડે અવડે પહોંચી બીજા બીજા ગેરમાં હાલી જઈએ હવે. તો મિત્રો અત્યારે આપણે રિક્ષા ભરી લીધી છે, જોઈ લ્યો આખે ડમરા ડૂસ હો. તો અવડે અવડે હાલ્યા જાય બે ધીમે ધીમે. અને ક્યાંક ક્યાંક આ જો બધા પાણી ભર્યા વરસાદના, કાંઈ દેખાતું નહીં તમને, અને મને નથી દેખાતું, તમને ક્યાં દેખાય. તો અવડે અવડે હાલ્યા જાય. આગળ પીપળી રોડ પકડ્યો હે, આ બાજુ નકરા ખાડા છે અને પાણી ભરેલું હે. તો હવે આ બાજુથી જાય. તો હાલો જવા દઈએ આપણે ઠેઠ જવાનું માટેલ. તો મિત્રો અત્યારે અમે ખાલી કરવા જઈએ, તો આપણે ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.